નમસ્કાર. આપણે બધા જ ઈચ્છીએ છીએ કે આપણે વધુ સારી રીતે વાંચી શકીએ, વધુ ઝડપથી સમજી શકીએ. પણ શું આપણે ક્યારેય અટકીને વિચાર્યું છે કે જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે આપણા મગજમાં ખરેખર શું ચાલી રહ્યું હોય છે? કારણ કે વાંચન એ માત્ર આંખોથી અક્ષરો જોવા જેટલું સહેલું નથી, એક ઘણી જટિલ માનસિક પ્રક્રિયા છે અને આજે આપણે એના જ રહસ્યોને ઉકેલવાના છીએ. મને ખાતરી છે કે આપણા બધા સાથે ક્યારેક ને ક્યારેક તો આવું બન્યું જ હશે. આખું પાનું ધ્યાનથી વાંચ્યું હોય, પણ અંતે પૂછવામાં આવે તો કશું જ યાદ ન હોય. વેલ, આ જે નિરાશાજનક અનુભવ છે ને, એ જ આપણને આજના મુખ્ય વિષય, એટલે કે અસરકારક વાંચનના વિજ્ઞાન સાથે જોડે છે. તો સવાલ એ છે કે જ્યારે આપણે આ રીતે ખાલી વાંચ્યા કરીએ છીએ ત્યારે શું ભૂલ થાય છે? અને એનાથી પણ અગત્યનો સવાલ, એને સુધારી કેવી રીતે શકાય? આ પ્રશ્ન જ આપણને જવાબ તરફ દોરી જાય છે. જુઓ, અસરકારક વાંચન કોઈ જાદુ નથી, એની પાછળ એક આખું વિજ્ઞાન છે, એક માળખું છે અને આજે આપણે એ જ માળખાને સમજવાના છીએ. આ સમજણનો પાયો છેક ઓગણીસો છાસઠમાં શિક્ષણશાસ્ત્રી એચ રોબિન્સન દ્વારા નાખવામાં આવ્યો હતો. એમણે વાંચનની આ જટિલ લાગતી પ્રક્રિયાને સમજવા માટે એક મેપ, એક મોડલ તૈયાર કર્યું, જે આજે પણ એટલું જ પ્રસ્તુત છે અને આપણને સાચો રસ્તો બતાવી શકે છે. તો આ છે રોબિન્સનનું એ પ્રખ્યાત વાંચન મોડલ. પહેલી નજરે કદાચ એકદમ સિમ્પલ લાગે, ચાર મુખ્ય ભાગ છે અને એને ઘેરી લેતું એક પાંચમું પરિબળ. પણ આ સાધારણ દેખાતી આકૃતિમાં જ અસરકારક વાંચનનું આખું રહસ્ય છુપાયેલું છે. ચાલો, આપણે એને એક પછી એક સ્ટેપમાં ઊંડાણથી સમજીએ.
તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે પહેલાં રોબિન્સનના મોડલનો એક ઓવરવ્યૂ લઈશું, પછી એના ચાર મુખ્ય સ્ટેપ્સને ડિટેલમાં સમજીશું, ત્યાર પછી પાંચમા પરિબળ તરીકે સ્પીડ એટલે કે ગતિનો શું રોલ છે એ જોઈશું અને છેલ્લે આખી ચર્ચામાંથી શું શીખવા મળ્યું એના પર વાત કરીશું. ચાલો, તો હવે સીધા જ આ મોડેલના હાર્દમાં જઈએ. આપણે એ ચાર મુખ્ય સ્ટેપ્સને એક પછી એક સમજીશું, જે સાથે મળીને વાંચનને એક અર્થપૂર્ણ અનુભવ બનાવે છે.
પહેલો અને સૌથી પાયાનો તબક્કો છે શબ્દ પ્રત્યક્ષીકરણ. સમજો કે આ વાંચનનો એન્ટ્રી ગેટ છે. અહીં આપણું મગજ પાના પર છપાયેલા સિમ્બોલ્સ એટલે કે અક્ષરોને ઓળખે છે અને એને જાણીતા શબ્દોમાં ફેરવે છે. આ સ્ટેપ વગર તો આગળ વધવું જ શક્ય નથી.
હવે આ કોઈ એક જ ક્રિયા નથી, પણ એમાં ઘણી બધી નાની નાની સ્કિલ્સ એકસાથે કામ કરે છે. જેમ કે દ્રષ્ટિ, શબ્દભંડોળ, એટલે એવા શબ્દો જે આપણે એટલી વાર જોયા છે કે હવે એને જોતા જ ઓળખી લઈએ છીએ. પણ જ્યારે કોઈ નવો કે અઘરો શબ્દ આવે ત્યારે આપણું મગજ સંદર્ભ સંકેતોનો ઉપયોગ કરે છે, એટલે કે આજુબાજુના શબ્દો પરથી એનો અર્થ લગાવે છે અથવા તો એના ઉચ્ચાર અને રચનાનું વિશ્લેષણ કરે છે.
ઓકે, તો શબ્દો તો ઓળખાઈ ગયા, પણ એટલું પૂરતું નથી. હવે આવે છે બીજો અને કદાચ સૌથી મહત્વનો તબક્કો, અર્થગ્રહણ, એટલે કે કોમ્પ્રિહેન્શન. અહીં આપણે ખાલી શબ્દોને જોતા નથી, પણ એ શબ્દો દ્વારા જે અર્થ કહેવાયો છે એને સમજવાનું શરૂ કરીએ છીએ. જો આ સ્ટેપ મિસ થઈ જાય તો જ પેલું આખું પાનું વાંચ્યું પણ કશું સમજાયું નહીં જેવું બને છે.
અર્થગ્રહણના પણ અલગ અલગ લેવલ હોય છે. પહેલું લેવલ છે શબ્દોનો સીધો શાબ્દિક અર્થ સમજવો. પણ સાચી સમજણ ત્યાંથી આગળ વધે છે. આખો ફકરો શું કહેવા માંગે છે એનો મુખ્ય વિચાર પકડવો, એની સાથે જોડાયેલી વિગતોને સમજવી અને સૌથી અગત્યનું, પંક્તિઓ વચ્ચે વાંચવું. એટલે કે લેખકે જે સીધે સીધું નથી કહ્યું પણ જેનો ઇશારો કર્યો છે એ ગર્ભિત અર્થને પણ સમજવો.
હવે આવે છે ત્રીજો તબક્કો, પ્રતિક્રિયા. અને અહીંથી જ ખરું એક્ટિવ રીડિંગ શરૂ થાય છે. અહીં વાચક માત્ર માહિતીનો સ્વીકાર નથી કરતો, પણ એની સાથે જોડાય છે, એના પર વિચારે છે અને એનું મૂલ્યાંકન કરે છે. આ પ્રતિક્રિયા એટલે કે રિએક્શન બે મુખ્ય પ્રકારના હોઈ શકે છે. એક છે વિવેચનાત્મક, જેમાં આપણે તર્ક અને પુરાવાના આધારે લખાણને ચકાસીએ છીએ અને એના વિશે પોતાનો એક ઓપિનિયન બનાવીએ છીએ. અને બીજું છે ભાવનાત્મક કે સાહિત્યિક કદર, જેમાં આપણે લખાણની કલા, એની શૈલી અને એના સૌંદર્યનો આનંદ માણીએ છીએ. આ બંને બતાવે છે કે સાચું વાંચન એક સંવાદ છે, કોઈ એકપક્ષીય ભાષણ નહીં.
અને હવે આવે છે અંતિમ મુખ્ય સ્ટેપ, એકીકરણ, જેને આપણે વાંચેલા જ્ઞાનનું પાચન પણ કહી શકીએ. અહીં જ્ઞાનનો સાચો વિકાસ થાય છે. જે કંઈ પણ વાંચ્યું છે એ ખરેખર આપણું બને છે.
એકીકરણ એટલે શું? એટલે કે વાંચન દ્વારા જે કાંઈ નવી માહિતી મળી એને આપણા મગજમાં જે પહેલેથી જ્ઞાન છે એની સાથે જોડી દેવું. આ નવા અને જૂના જ્ઞાનનું ફ્યુઝન છે. આ પ્રોસેસથી આપણું જ્ઞાન માત્ર વધતું નથી, પણ વધુ ઊંડું અને મજબૂત બને છે અને ક્યારેક તો આપણી વિચારવાની રીત પણ બદલાઈ જાય છે. સારું, તો આ તો થયા ચાર મુખ્ય સ્ટેપ્સ. પણ મોડલમાં હજી એક પાંચમું તત્વ છે, જે આ ચારેય સ્ટેપ્સને ઘેરી લે છે અને એના પર સતત અસર કરે છે.
જો આપણે ડાયાગ્રામને ફરીથી જોઈએ તો બહારની બાજુ જે સર્કલ છે એ દર ઝડપ એટલે કે આપણી વાંચવાની સ્પીડ દર્શાવે છે. અહીં મુદ્દો માત્ર ફાસ્ટ વાંચવાનો નથી, પણ યોગ્ય ગતિથી વાંચવાનો છે. એટલે કે વિષય અને વાંચવાનો હેતુ શું છે એ પ્રમાણે સ્પીડને એડજસ્ટ કરવાની ક્ષમતા.
એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. વાંચવાની કોઈ એક જ સાચી સ્પીડ નથી હોતી. બસ, આ એક જ નિયમ છે. સ્પીડ હંમેશા લખાણ કેવું છે અને આપણો હેતુ શું છે એના પર આધાર રાખે છે. ક્યારેક કવિતાને ધીમે ધીમે માણવી પડે તો ક્યારેક ન્યૂઝપેપરના હેડલાઇન્સ પર ઝડપથી નજર ફેરવવી પડે.
દાખલા તરીકે, સ્કિમિંગ એ આ ફ્લેક્સિબિલિટીનું બેસ્ટ ઉદાહરણ છે. પરીક્ષા પહેલાં ચેપ્ટર પર ફટાફટ નજર ફેરવવી કે કોઈ લાંબા આર્ટિકલમાંથી ખાલી મુખ્ય મુદ્દાઓ શોધવા, આ બધું જ આપણી વાચન ગતિને જરૂર મુજબ એડજસ્ટ કરવાનું ઉદાહરણ છે. તો આ આખી ચર્ચાનો સાર શું નીકળ્યો? રોબિન્સનનું આ મોડેલ સમજવું આપણા માટે પ્રેક્ટિકલી કેમ ઇમ્પોર્ટન્ટ છે? તો નિર્ણાયક મુદ્દો એ છે કે વાંચન કોઈ સીધી લીટીમાં થતી ક્રિયા નથી, પણ એક એક્ટિવ અને સાયક્લિકલ પ્રોસેસ છે. શબ્દોને ઓળખવા, એનો અર્થ સમજવો, એના પર વિચાર અને ભાવનાથી પ્રતિક્રિયા આપવી, એ નવા જ્ઞાનને પોતાનામાં ઉતારવું અને આ બધું જ યોગ્ય સ્પીડ સાથે કરવું, આ છે સંપૂર્ણ વાંચનની યાત્રા.
આ મોડેલને સમજવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તે આપણને એક જાગૃત, એક કોન્શિયસ રીડર બનાવે છે. હવે જ્યારે કોઈ પાનું વાંચીને ભૂલી જવાય, ત્યારે આપણે વિચારી શકીએ છીએ કે ક્યાં ભૂલ થઈ? શું મેં શબ્દો બરાબર ઓળખ્યા? શું મેં અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો કે પછી મેં કોઈ પ્રતિક્રિયા જ ના આપી? આ જાગૃતિ જ સુધારા તરફનું પહેલું પગલું છે.
તો બસ, આ સમજૂતીના અંતે એક વિચાર સાથે આપણે પૂરું કરીએ. આગલી વખતે જ્યારે કોઈ પુસ્તક કે લેખ હાથમાં આવે, ત્યારે જરા વિચારજો કે આ પાંચમાંથી કઈ પ્રક્રિયા પર સૌથી વધુ ધ્યાન આપવાની જરૂર છે. કદાચ એ જ સભાનતા ઉત્તમ વાચક બનવા તરફની સફરનો સાચો પ્રારંભ બની શકે છે.